નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? ખૂબ જ મજામાં હશો. મિત્રો, આજે જે 60 ડેઝની જે આપણે સ્પોકન ઇંગ્લિશની સિરીઝ છે ને, એમાંય જે પ્રેક્ટિસ સિરીઝ ચાલુ કરી છે એનો આજે આપણે ડે 4 જોવાનો છે. અને પ્રેક્ટિસ કોની કરવાની છે?
Had અને will have.
હેવની. આપણે લાસ્ટ ટાઈમ હેઝ અને હેવની જોઈ હતી. હજી સુધી એ લેક્ચર નથી જોયો તો જોઈ લેજો. હે, બધી આપણે પ્લેલિસ્ટ બનાવીએ છીએ, ત્યાંથી તમને A to Z બધી ઇન્ફોર્મેશન મળવાની છે. તો વહેલા તે પહેલાના ધોરણે જોતા જાઓ અને બધી પ્રેક્ટિસ સાથે સાથે કરતા જાઓ. પ્રેક્ટિસ સેશનથી તમારું સૌથી વધારે મતલબ કે ઇમ્પ્રુવમેન્ટ જોવા મળશે, બરાબર? તો ખાસ આ જોજો. અને હમણાં vocab શો 8 વાગે આવે જ છે, 8 સોરી 9 વાગે આજે આવશે, કારણ કે 8 વાગે આ સિરીઝ આવી છે એટલે આ 9 વાગે તો એ જ આવશે ને. <laughs> રેડી? અને સાથે સાથે આજે સોરી કે રવિવારે આવતીકાલે લાઈવ લેક્ચર 9 વાગે પણ હશે, એટલે 7 વાગે, 8 વાગે, 9 વાગે. એટલે આ સિરીઝ તમારે મતલબ તમારે છે ને આપણી WhatsApp Channel પર જોડાઈ રહેવાનું, ક્યારે શું છે ને તમને બધી ત્યાંથી ઇન્ફોર્મેશન મળવાની છે. ઓકે, હવે શરૂઆત કરીએ આજે આ સરસ મજાના સેશનની. એની પહેલા તમે વિડીયોને હજી સુધી
લાઈક નથી કર્યું તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલ.
હા સબસ્ક્રાઇબ કરી અને કમેન્ટ સેક્શનમાં
અને કોમેન્ટ હાર્ટ, લાલ કલરનું હાર્ટ મોકલી આપજો.
હા મોકલી આપો, ઝડપથી કીધું એટલે મોકલી આપો, બરોબર છે? ઓકે, તો શરૂઆત કરીએ છીએ. હું જે ગુજરાતી બોલું એની સાથે સાથે તમારું english છે નીકળી જવું છે. મેડમ બોલે એની પહેલા તમારું સેન્ટેન્સ છે એ મારે જોશે. પ્રેક્ટિસ આવી રીતે સતત મોઢેથી બોલવાનું. ઓકે, ચલો તો શરૂઆત કરીએ છીએ સરસ મજાની રીતે. એની પહેલા vocab શો, હે vocab show super duper hit છે. આજે 10મો લેક્ચર આવશે 9 વાગે, તો મતલબ ભૂલાઈ ન જાય. ઓકે, ચલો આગળ વધીએ. મારી પાસે એક પુસ્તક હતું. હવે જો અહીંયા ધ્યાન રાખજો, પુસ્તક હતું, પાસે હતું, એના માટે હેડ નો ઉપયોગ કરવાનો થાય. પાસે છે તો એના માટે have અથવા તો Has નો ઉપયોગ કરવાનો થાય.
Have, has.
ક્યાં હેવ આવે, ક્યાં હેઝ આવે, એ પ્રેક્ટિસ થી હવે તમને ખબર હોવી જોઈએ. મારી પાસે એક પુસ્તક હતું.
I had a book.
મારી પાસે પુસ્તક છે.
I have a book.
Yes, ready? ખબર પડી? બંને રીતે જોતા જજો. નિશા પાસે એક કાર હતી.
Nisha had a car.
Nisha પાસે કાર છે.
Nisha have a car.
Nisha has a car. Ready? શું આવશે? હેઝ, કારણ કે ત્રીજો પુરુષ એક વચન હોય, હી હોય, શી હોય, ઈટ હોય કે એક વચન નામ હોય તો એની સાથે શું આવશે? હેઝ આવશે.
Have.
Nisha has a car. અરે કાર છે એવું કેવું હોય તો?
એમ નહીં સર, તમે ઈ તો કરો will have વાળું તો ઈ તો ભૂલાઈ જાય છે.
અચ્છા, પણ એ અચ્છા હા, મેઇન વસ્તુ તો ભૂલાઈ ગયું. આપણે બે કરવાના છે, મેઇન ભૂલાઈ ગયું. હા, આપણે ટુ have નહીં જોવાનો જ છે ને ભાઈ, will have એ તો ભૂલાઈ ગયું. તો હા, નેહા પાસે, સોરી, મારી પાસે એક પુસ્તક હશે.
I will have a book.
Yes, આ વસ્તુ ધ્યાન રાખવાની છે. અહીંયા શું આવશે? I will have. સારું કર્યું યાદ કર્યું, હમણાં પૂરી થઈ જાય, ખબર ન પડે.
Will have
રેડી? તો I will have a book, આ વસ્તુને ધ્યાનમાં રાખો.
book.
નિશા પાસે કાર હશે,
Nisha will have a book.
તો મતલબ ત્રણેય વસ્તુ ખબર પડી ગઈ.
Sorry, car.
અહીંયા હેવ, તો પાસે છે, અહીંયા હેડ તો પાસે હતું, અહીંયા will have તો પાસે હશે.
હશે.
તો આટલી વસ્તુઓ તમને ક્લિયરલી કટ ખબર હોવી જોઈએ. ચલો, એના પછી મેહુલ પાસે પાલતુ કૂતરું હતું.
Mehul had a pet dog.
પાસે હતું એટલે હા, નેહુલ, સોરી, મેહુલ પાસે પાલતુ કૂતરું હશે.
Mehul will have a pet dog.
Yes. તેમની પાસે એક ઘર હતું.
They had a house.
તેઓની પાસે એક ઘર હશે.
They will have a house.
Yes. એના પછી જોન પાસે એક સાયકલ હતી.
John had a bicycle.
બોલતા જાઓ છો ને ભાઈ, બોલતા જઈજો ભાઈ, ભેગું ભેગું બોલશો તો જ આવડશે ને. હા, જોન પાસે એક સાયકલ હશે.
John will have a bicycle.
Okay. બાળક પાસે રમકડું હતું.
Kids had a toy.
બાળકો પાસે રમકડું હશે.
Children will have toys.
Yes, બાળકો પાસે. ઓકે. શિક્ષક પાસે પેપર હતું.
Teacher had a paper.
શિક્ષક પાસે પેપર હશે.
Teacher will have a paper.
વિદ્યાર્થી પાસે ફોન હતો.
Students had phone.
Headphone, student headphone, મતલબ હેડફોન એમ.
Had a phone.
હા, હેડ અ ફોન. ઓકે.
હા.
પછી વિદ્યાર્થીઓ પાસે એક ફોન હશે.
Students will have a phone.
Okay. તેમને એક મીટિંગ હતી.
They had a meeting.
તેઓને એક મીટિંગ હશે.
They will have a meeting.
Neha પાસે એક સુંદર કૂતરું હતું.
Dress.
Sorry, સુંદર, સોરી ભાઈ, સોરી, કૂતરું કહેતે હતા, સુંદર ડ્રેસ હતો. ચલો, તો ના, મને એમ કે કૂતરું એવું લાગ્યું. હાલો,
Neha had a beautiful dress.
Neha પાસે એક સુંદર ડ્રેસ હશે.
Neha will have a beautiful dress.
Okay. મને કાલે શરદી ન હતી.
I did not have cold yesterday.
હવે ધ્યાન રાખજો, did not આવી ગયો. ભવિષ્ય હોય તો શું આવશે? Will not. અને વર્તમાન કાળ હોય તો do not.
Do
Helping verb નો જ ખેલ છે, બાકી કશો ખેલ નથી.
not.
રેડી? તો મને કાલે શરદી નહીં હોય.
I will not have cold tomorrow. અહીંયા yesterday ની જગ્યાએ tomorrow થઈ જશે.
Tomorrow, yes, tomorrow થઈ જશે. યસ. રવિ પાસે નોટબુક ન હતી.
Ravi did not have notebook.
હવે જોજો, ધ્યાન રાખજો, ઘણા બધા લોકો ડીડ ની સાથે હેડ લગાડશે, પણ એક વસ્તુ, બે ભૂત ભેગા કરવાના નહીં. એટલે ડીડ આવે તો એની સાથે હેવ જ આવે, હેડ કોઈ દિવસ આવે નહીં.
હમણાં જ હજી સરે મને એવું કીધું.
હા, તો રવિ did not હોય તો રવિ will not થઈ જશે, નહીં હોય તો. હા,
હા, Ravi will not have a notebook.
Okay. મારા પપ્પા પાસે કાર ન હતી.
My father did not have a car.
મારા પપ્પા પાસે કાર નહીં હોય.
My father will not have a car.
ખુશી પાસે ફોન ન હતો.
Khushi did not have a phone.
ખુશી પાસે ફોન નહીં હોય.
Khushi will not have a phone.
Yes. અમારી પાસે ઘણું હોમવર્ક હતું.
We had so much homework.
અમારી પાસે ઘણું હોમવર્ક હશે.
We will have so much homework.
પૂજા પાસે ડ્રેસ ન હતો.
Pooja did not have a dress.
પૂજા પાસે ડ્રેસ નહીં હોય.
Pooja will not have a dress.
Okay, એવી જ રીતે પ્રેક્ટિસ કરવી છે જબરજસ્ત રીતે. હજી સુધી તમે જો અંગ્રેજી શીખવું હોય ને તો આ બુક તો તમારી પાસે હોવી જ જોઈએ. દેવસત્ય English grammar બુક છે, spoken English માટે સુપર લેવલની બુક છે. અત્યારે હજારો સંખ્યામાં લોકો પરચેસ કરે, તો તમે લઈ લેજો. આ નંબર છે, નંબર ઉપર કોલ કે મેસેજ કરી અને તમે છે આ બુક છે એ મંગાવી શકો છો. વધારે ઇન્ફોર્મેશન માટે કયો નંબર ઉપર કોલ કરી શકો. અને આની જ પ્રેક્ટિસ કરવા માટે તમે 60 ડેઝ પ્રેક્ટિસ બુક છે પણ પરચેસ કરી શકો છો. જેમ પેલા પ્રેક્ટિસની એવી જબ્બા, મતલબ મજા આવી જાય એવી બુક બનાવેલી છે. એની પ્રાઇસ છે 169.
69.
આ ક્યુઆર કોડને સ્કેન કરી 169 રૂપિયા ટ્રાન્સફર કરી પેમેન્ટનો સ્ક્રીનશોટ આ નંબર ઉપર મોકલાવી દેશો એટલે તરત જ તમને એ બુક છે એ મોકલાવી દેવામાં આવશે. ઓકે, ચલો, પીડીએફમાં દેવ સત્ય સિવાય બધી પીડીએફમાં હશે.
Book PDF ફોર્મમાં આવશે.
કરણ પાસે કમ્પ્યુટર ન હતું.
Karan did not have a computer.
Mohan પાસે ફૂલ ન હતું.
Mohan did not have a flower.
અને કરણ પાસે, હા, Yes, હા, ભવિષ્યમાં તમે જોજો વિલ સાથે લગાડતું જવાનું, બરોબર.
Mohan will not have a flower.
કાવ્યા પાસે ગાડી ન હતી.
Kavya did not have a car.
Kavya પાસે ગાડી નહીં હોય.
Kavya will not have a car.
સોનલને તાવ ન હતો.
Sonal did not have a.
સોનલને તાવ નહીં હોય.
Sonal will not have a fever.
Okay, શું તમારા ભાઈ પાસે ઘડિયાળ હતી?
Did your brother have watch?
શું તમારા પાસે ઘડિયાળ, ભાઈ પાસે ઘડિયાળ હશે?
Will your brother have watch?
yes. શું આવી જશે અહીંયા? ફક્ત અને ફક્ત વિલ આવશે.
Will.
શું તમારા પાસે ટીવી હતું?
Did you have TV?
શું તમારા પાસે ટીવી હશે?
Will you have a TV?
Okay, એના પછી શું મેહુલ પાસે ઘર હતું?
Did Mehul have a house?
શું મેહુલ પાસે ઘર હશે?
Will Mehul have a house?
Okay, શું તેની પાસે નવો મોબાઈલ હતો?
Did she have a new mobile?
શું તેની પાસે નવો મોબાઈલ હશે?
<laughs> Will she have a new mobile?
Okay, શું હર્ષ પાસે કાળા કલરની કાર હતી?
<laughs> Did Harsh have a black color car?
Okay, શું હર્ષ પાસે કાળા કલરની કાર હશે?
Will Harsh have a black color car?
શું હિરલ મીટિંગમાં હતી?
Meeting.
સોરી, હિરલને મીટિંગ હતી.
શું હિરલને મીટિંગ? હા, અચ્છા, હા.
હિરલને આ ને ઇધર આયેગા. હિરલને મીટિંગ હતી.
Did Hiral have a meeting?
Okay, એના પછી શું તમારા પપ્પા પાસે દુકાન હતી?
Did your father have a shop?
શું તમારા પપ્પા પાસે દુકાન હશે?
Did your will
એ હશે. હા, Will your father have a shop?
father have a shop?
શું શ્રેયા પાસે પુસ્તક હતું?
Did Shreya have a book?
શું શ્રેયા પાસે પુસ્તક હશે?
Will Shreya have a book?
Yes. શું મારી પાસે પૈસા હતા?
Did I have the money?
મને ને મને પૂછ્યું, શું મારી પાસે પૈસા હશે?
<laughs> મતલબ એમ ભૂલાઈ ગયું હોય ને આપણને કે હતા હતા.
તો હા, મારી પાસે પૈસા હતા કે હા, મતલબ એમ. તો શું મારી પાસે પૈસા હશે?
Will I have the money?
શું રાહુલને શરદી હતી?
Did Rahul have cold?
શું રાહુલને શરદી હશે?
Will Rahul have a cold?
Okay, શું માયા પાસે નવી સાડી હતી?
Did Maya have a new sari?
Okay, શું માયા પાસે નવી સાડી હશે?
Will Maya have a new sari?
મારા પપ્પા પપ્પા નહીં, મારી પાસે, મારા પાસે, મારી પાસે આવે ને, મારી પાસે એક પેન્સિલ હતી.
એક મારા પાસે. I had a pencil.
મારી પાસે પેન્સિલ હશે.
I will have a pencil.
Okay, એવી જ રીતે સાહેબ 24 માર્ચ, જો ભાઈ 24 માર્ચથી આપણે સ્પોકન ઇંગ્લિશની બેચ શરૂ થવા જઈ રહી છે ઓફલાઈન રાજકોટમાં ડિવાઇન એકેડેમીમાં. તો તમને નંબર આપેલા છે 9727292392 પર કોલ કે મેસેજ કરી તમે તમારું રજીસ્ટ્રેશન કરાવી દેજો. સોમવારે સવારે 10 વાગે અને એક 4 વાગે બે બેચ શરૂ થવાની છે, આવી જજો. અને અહીંયા તમને મતલબ કે એડ્રેસ પણ આપેલું છે, Divine Academy, Jasal Complex, near Nanavati Chowk, opposite Sterling Hospital, Rajkot.
Jasal Complex near Nanavati Chowk, opposite.
Okay, અને બે પીડીએફમાં તમને વાત કરી દઉં કે મટીરિયલ હજી સુધી તમે નથી લીધું તો English vocabulary બુક જેની 99 રૂપીઝ પ્રાઇસ છે, ક્યુઆર કોડને સ્કેન કરો અને પેમેન્ટ કરી એનો સ્ક્રીનશોટ નંબર ઉપર મોકલાવી દેશો એટલે તરત જ આ બુક પીડીએફમાં તમને મોકલાવી દેવામાં આવશે. અથવા તો Vijay Nakiya ગુરુ ગુજ્જુ નામની એપ પરથી નહીં તમે પરચેસ કરી શકો. 7000થી વધારે દરરોજ બોલાતા અંગ્રેજી વાક્યો છે, એમની પ્રાઇસ 149 છે, એ પણ તમે સેમ રીતે મંગાવી શકો છો, તો મંગાવી લેજો. મારા કાકા પાસે જૂની દુકાન ન હતી.
My uncle did not have an old shop.
શું રિયા પાસે મોંઘી ઘડિયાળ હતી?
Did Ria have a costly watch?
શું રિયા પાસે મોંઘી ઘડિયાળ હશે?
Will Ria have a costly watch?
Okay, ચલો. ટીના પાસે ફોન ન હતો.
Tina did not have a phone.
ટીના પાસે ફોન નહીં હોય.
Tina will not have a phone.
શું તેણીને માથાનો દુખાવો હતો? મતલબ માથું દુખતું હતું?
Did she have a headache?
Yes.
Did she have a headache?
Okay, એના પછી મને ગઈકાલે તાવ હતો.
I had fever yesterday.
મને આવતીકાલે તાવ હશે.
I will have a.
મારા મિત્ર પાસે પુસ્તક ન હતી.
My friend did not have a book.
મારા મિત્ર પાસે પુસ્તક નહીં હોય.
My friend will not have a
Okay, have a book.
book.
Okay, પછી શું રાધિકા પાસે નવો હાર હતો?
Did Radhika have a new necklace?
તેની પાસે સોનાની વીંટી હતી.
She had a gold ring.
તેની પાસે સોનાની વીંટી હશે.
She will have a gold ring.
Okay, એના પછી રિયા પાસે મોટા વાળ ન હતા.
Ria did not have long hair.
Okay, શું તેની પાસે બિલાડી હતી?
Did she have a cat?
શું તેની પાસે બિલાડી હશે?
Will she have a cat?
Okay, વિશાલ પાસે પેન ન હતી.
Vishal did not have a pen.
વિશાલ પાસે પેન નહીં હોય.
Vishal will not have a pen.
Nitya પાસે ટેબલ હતું.
Nitya had a table.
Yes. એના પછી શું તારા પપ્પાને ધંધો છે?
Did your father have a business?
Okay, Jaydeep પાસે ફાઇલ ન હતી.
Jaideep did not have a file.
Jaydeep પાસે ફાઇલ નહીં હોય.
Jaideep will not have a file.
શું શાળામાં પરીક્ષા હતી?
Did school have exam?
Okay, રાજ પાસે ફોન ન હતો.
Raj did not have a phone.
રાજ પાસે ફોન નહીં હોય.
Raj will not have a phone.
Okay, Kajal પાસે ફોટો હતો.
Kajal had a photo.
Kajal પાસે ફોટો હશે.
Kajal will have a photo.
શું મિતાલી પાસે કૂતરો હતો?
Did Mitali have a dog?
શું મિતાલી પાસે કૂતરો હશે?
Will Mitali have a dog?
Okay, એવી જ રીતે જો તમારે ખરેખર અંગ્રેજી શીખવું છે મારી પાસેથી બેઝિકથી અને લાઈવ, તો ખાસ Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો. ત્રણમાંથી તમે કોઈ પણ એક કોર્સ પરચેસ કરી શકો છો. આ કોર્સની પ્રાઇસ 1499 રૂપિયા છે, જેમાં દર શનિવારે એક લાઈવ આવશે. બાકી બધા ટોપિક્સ તમે જોઈ શકો છો. એક વર્ષનો કોર્સ છે. એવી જ રીતના એક 999 રૂપિયાનો કોર્સ છે, જે દર મહિનાની પહેલી તારીખે એક લાઈવ આવશે, અને એક છે 749, એમાં એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત કરેલી છે, જે રેકોર્ડેડ કોર્સ છે અને જેમાં તમે દર વર્ષે મતલબ કે સોરી વર્ષનો એક કોર્સ છે. તો આ નંબર ઉપર કોલ કરીને તમે વધારે ઇન્ફોર્મેશન મેળવી શકો છો, તો જોઈ લેજો. સાથે સાથે WhatsApp Channel પર જોડાઈ જજો. આ નંબર ઉપર મેસેજ કરશો એટલે WhatsApp ચેનલની લિંક આવશે, ક્લિક કરીને ફોલોનું બટન દબાવી દો. ટેલિગ્રામ તેમજ Vijay Nakiya english ગુરુને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા જે આપણો ડે 4 હતો, હેડ અને will હેવની પ્રેક્ટિસ જબરજસ્ત કરી લીધી હશે. હવે આવતીકાલે પ્રેક્ટિસ કરવાની છે આપણે સરસ મજાની રીતે કોની? તો કે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સની, કારણ કે આપણે હકાર વાક્ય રચના લેક્ચરમાં જોઈ ગયા હતા. આવતીકાલે આપણે લાઈવ લેક્ચરમાં પહેલા તો આની હકારની પ્રેક્ટિસ કરશું, લાઈવ પછી vocab શો આવશે અને લાઈવ આપણે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સને પૂરો પણ કરવાનો છે. ઓકે, તો ખાસ મિત્રો એક વખત વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને
નહીં, અને કોમેન્ટ બોક્સમાં લાલ કલરનું હાર્ટ મોકલવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં, કરી દેજો. ઓકે, મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.
ટાટા.